ભરૂચ જિલ્લાના ઝઘાયા તાલુકામાં ઉમલા ગામે ઓવરલોડ વાહનોને કારણે ગ્રામ પંચાયતના પાણીની પાઇપલાઇનમાં બંગાળ સર્જાતા છેલ્લા પાંચ દિવસથી પંથકમાં પાણીનો કકડાટ ઉભો થયો છે આજોજ ભરૂચના સાંસદ મનસુખ વસાવા ઉમલ્લા ગામની મુલાકાતે આવ્યા છે મનસુખ વસાવાએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ઝગડીયા પંથકમાં ચાલતા ઓવરલોડ રીતેના વાહનો બાબતે જિલ્લા વિકાસ અધિકારી તાલુકા વિકાસ અધિકારી આરટીઓ સહિત ભૂસ્તર વિભાગ અને રાજપાડી તથા ઉમલ્લા પોલીસની મિલીભગત છે તેવા આક્ષેપો મનસુખ વસાવાએ કર્યા હતા વાઘપરામલ્લા ગામ પંચાયત ખૂબ મોટી ગામ પંચાયતો છે એક મિની શહેર જેવી આ બંને ગામ પંચાયતો છે સાથે જોડાયેલી છે ઉમલ્લા સાથે લોકો ઉમલ્લાના નામથી ઓળખાય છે આ બંને ગામ પંચાયત ના લોકો ખૂબ હેરાન છે રેતીના હાઈવા ઓવરલોડ ભરીને જાય છે એના કારણે ખૂબ હેરાન થાય છે ટ્રાફિક પણ બજારમાં જામ થાય છે કારણ કે પહેલી વખત એટલા એટલા મોટા હાઈવા જાય છે કે એના કારણે લોકો ખૂબ ત્રાસી ગયા છે નાના વાહનો નાના વાહન ચાલકો તો ખૂબ જ પરેશાન છે આ હાઓના કારણે પીવાના પાણીની પાઇપલાઇન છેલ્લા પાંચ દિવસથી તૂટી ગઈ છે જિલ્લા વહીવટી તંત્ર ને તાલુકા વહીવટી તંત્ર ને મામલતદાર હોય પીએસઆઈ હોય એ ખાણ ખનીજ પણ જાણ કરી છે છતાં પણ કોઈક ને કોઈક કારણ છે એમની સાથે મિલી ભગત છે કે શું છે લોકોનો તો આક્ષેપ જ સીધો છે આ બધા જ લોકોની આ ખાણ ખનીજ રેતી માફિયાઓ સાથે મિલી ભગત છે એના કારણે બે રોક રોકટોક આ ચાલે છે ના પાઇપલાઇન તૂટી ગઈ પીવાના પાણીનો પ્રશ્ન

રીતિના ધંધા સાથે જોડાયેલા અમને પૂરો સહકાર આપે સરકારના નીતિ નિયમ મુજબ તમે કામ કરો ધંધો કરો અમને કોઈ વાંધો નથી પણ તમે સરકારના નીતિ નિયમ મુજબ ઓવરલોડ ગાડીઓ ભરો જે આ વિસ્તારની અંદર માન્ય નથી તેવી મોટી મોટી હાઈવા અહીંયા ફેરવો એના કારણે લોકો હેરાન થાય છે અને રાજપીપલાથી ભરૂચ સુધી ભરૂચ સુધી બંને સાઇડ પર મોટા મોટા પર્વતોની જેમ રેતીના ખડકો કરી દેવામાં આવ્યા છે જિલ્લા વિકાસ અધિકારીનો કેટલાક લોકો એ મને કીધું કે જિલ્લા વિકાસ અધિકારીઓની સેટિંગ છે ટીવી નું સેટિંગ છે આરટીઓ ના અધિકારીઓની સેટિંગ છે એના પીએસઆઈ રાતપાડી ના પીએસઆઈ ને ઓમલાના પીએસઆઈ નું સેટિંગ છે લોકો ખુલ્લે આમ કે છે આ લોકો ની વાત કરે છે અમારા અમારા અમારે મોડી ની વાત વાત છે ને લોકો ક્યારે કહેતા હશે કે જાહેર માં બધું ચર્ચાતું હોય અને આ પ્રકારના જે ધંધો કરનારા લોકો રીતિ વેવિશ સાથે ઓર વાહનો જે માં ફરતા હોય બધા જ લોકો બેફામ ચલા છે બે રોકટોક એના કારણે લોકો આ વિસ્તારના પ્રતિનિધિ જાણ કરી છે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહે પણ સમય સમય બધાને જાણ કરી છે ડીઓ ટીડીઓ ને પણ આની જાણ કરી છે મામલતદાર ને પણ જાણ કરી છે પણ ક્યાંક ને ક્યાંક એમની સાથે સેટિંગ હોવાના કારણે આજે આજે વાત આવું કરી આજે વાત કરીએ છીએ તો અમને પણ ગમતું નથી પણ પ્રજાના પ્રશ્નો પ્રજા હેરાન થાય છે એના કારણે અમારે બોલવું પડે છે આ પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે બંને મોટી પંચાયતો કેટલી મોટી પંચાયત આજે લોકો ખૂબ પરેશાન છે ખૂબ પરેશાન છે ટેન્કરથી પાણી પંચાયતની ક્ષમતા હોય પંચાયતની મર્યાદા હોય કેટલું મદદરૂપ થાય જ્યારે તાલુકા કે જિલ્લાના જે વાંસમોવાળા પણ એક પણ સિંગલ માણસ જોવા નથી આવ્યો એક કર્મચારી આવીને કંઈ જોઈને જતો રહ્યો તો આ લોકો આ લોકો ની બેદરકારી ના કારણે અને આ લોકો પ્રજાના જે પ્રશ્નોને સમજી નથી શકતા એના કારણે અમારે ના છૂટકે આ પ્રકારનું બોલવું પડે છે અને જે જે સાચી વાત છે એ અમારે મીડિયા સમક્ષ પણ કેવી પડે છે અમારા કોઈના માટે નારાજગી નથી પણ પ્રજા હેરાન ના થાય એ જ અમારો અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે આ આ ફક્ત ઉમલ્લા કે દુમાલા વાગપરા પર આ પૂરતું નહીં રાજપીપલાથી ભરૂચ સુધીના આસપાસના બંને બંને સાઈડના જે ગામો જે છે એ ગામોના લોકો પણ ખૂબ દુઃખી છે ઓવરલોડ બેફામ પ્રમાણે મોટા એવા જાય છે અને એના કારણે રોડ રસ્તા પણ તોડી નાખે છે અને ચોમાસામાં જો આ સ્થિતિ થઈ તો પાછલા વર્ષોમાં જે રસ્તા તૂટી ગયા છે ને એવી હાલત થશે તો એવી હાલત ના થાય એટલા માટે અને આ વિસ્તારની પ્રજા ઉમલ્લાથી પાણી હોય કે પછી પાણે બીજા અન્ય વિસ્તારના જે રોડ રસ્તા ને પણ સલામત રાખવાની જરૂર છે એટલા માટે ઓવરલેડ ગાડીઓ છે બેફામ પ્રમાણે ઓવરલેડ ભરવામાં આવે છે મોટા હાઈવા જે માન્ય નથી એવા હાઈવા ફરે એ પણ તંત્ર રોકવા જોઈએ જિલ્લા વહીવટી તંત્ર કલેક્ટર સાહેબ મેં પત્ર લખ્યો છે તો એ પત્ર મુજબ કલેક્ટર સાહેબ અમલ કરે એ જ મારી વિનંતી છે પ્રજાના હિત માટે થોડું કલેક્ટર સાહેબ ધ્યાન આપે કેપેસિટી ઉપરાંત વધારાના રોડ ઉપર ચાલનારા વાહનો જો એ વહીતંત્ર રોકે ના તો ના છૂટકે આ વિસ્તારમાં જન આંદોલન કરવાની મારી ફરજ પડશે અને એનું નેતૃત્વ મનસુખ વસાવા છે